નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાણીતા કામદાર અગ્રણી એવા ભાલચંદ્ર ત્રિવેદી ચોક, જે ન્યુ લહેરીપૂરા રોડ પર આવેલો છે, ત્યાં આજે અચાનક જ આ વહેલી સવારે આ સામે આવ્યું છે કે જાણીતા કામ કામદાર અગ્રણી સ્વ ભાલચંદ્ર ત્રિવેદી ચોકની આ તકતી હતી તે હાલ અહીંયા જો કે કવી હાલતમાં જોવા મળી રહ્યું છે. કોઈ અજાણ્યા લોકોએ આ તોડી હોવાનું સામે આવી રહ્યું છે. કોણે તોડી છે હજુ સામે નથી આવ્યું, પરંતુ ચોક્કસથી કોઈ વાહન ચાલકે અથડાવી ગયું છે કે પછી કોઈ તેને તોડવામાં આવી છે, એ સૌથી મોટો પ્રશ્ન છે. આપ જોઈ શકો છો જે પ્રકારે આ તકતી ભાલચંદ્ર ત્રિવેદીજીની અહીંયા લગાવવામાં આવી હતી અને ત્યાં કે આ સૌથી મોટો પ્રશ્ન છે કે આ તોડી પાડવામાં આવી છે કે પછી કે અકસ્માત, એટલે કે કોઈ ભારદારી વાહને અહીંયાથી અથડાયું છે, તે આ સૌથી મોટો પ્રશ્ન છે. આપ જોઈ શકો છો સૌથી મુખ્ય માર્ગ કહી શકાય કે લહેરીપુરા ન્યૂ રોડ થી, એટલે કે ન્યાય મંદિરથી ન્યૂ લહેરીપુરા રોડ થી બરનપુરા જવાનો મુખ્ય માર્ગ છે, ત્યાં ભાલચંદ્ર ત્રિવેદી ચોક આવેલું છે અને તેથી બરનપુરા સાથે વાડી પોલીસ સ્ટેશન જવાનો પણ મુખ્ય માર્ગ છે. અને તે જુઓ કે જ્યાં આખો ચોક અહીંયા વળાંક આવેલો છે. આ જે પ્રકારે સામે આવી રહ્યું છે, ક્યાંક અકસ્માત થયો હોય તેવું પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે પછી જે પ્રકારે કોઈ તોડી પાડ્યું છે, આ મોડી રાતનો બનાવ થયો હોવાનું પણ સામે આવી રહ્યું છે. હાલ લોકો પણ અહીંયા જે તેમના અનુયાયીઓ છે તે પણ અહીંયા પહોંચ્યા છે અને ભાલચાલ ભાલચંદ્ર ત્રિવેદીજી એ સૌથી મોટું નામ Vadodara માટે કહી શકાય છે. લોકો અહીંયા પહોંચ્યા છે, લોકો સાથે પણ વાત કરીશું. શું કહેશો, અચાનક જ આ સામે આવ્યું છે, કઈ રીતે હોવું હોવાનું અનુમાન લગાવી રહ્યો છે?
વાત કરશો શું કહેશો,
આજે સવારે મને ફોન આવ્યો એટલે હું હમણાં આવ્યો છું. ગઈકાલે રાતે કેટલાક અહીંથી જે વાહન વ્યવહારો મોટા પાયે પર ચાલતું હોય છે અને કોઈ બી જાતની લાઇટ કે સુવિધા હોતી નથી, તો કોઈએ ટક્કર મારી હોય એવું મને લાગે છે. તેથી હવે આ જે તકતી અમે લડીને મેળવેલી છે તો કોર્પોરેશન વહેલામાં વહેલી તકે બનાવી આપે અને આજુબાજુ સર્કલ કરે અને થોડા ઊંચાણ ઉપર તકતી બનાવે, જેથી શું છે કે દૂરથી બી દેખાય એવી અમારી માંગણી છે. બહુ દુઃખ થયું છે.
કેટલા વખતમાં બનવી જોઈએ, આપ શું માનો?
તાત્કાલિક જ એ બનવી જોઈએ. આજથી કામ ચાલુ થવું જોઈએ, બે ચાર દિવસ પછી કરવું જોઈએ, નહીં તો અમે આંદોલનનો માર્ગ અપનાવીશું.
ભાલચંદ્રજી વિશે આપ થોડું જણાવશો આજની પેઢીને કે કોણ હતા, વિસ્તારથી આપ થોડું જણાવો.
ભાલચંદ્રભાઈ ત્રિવેદી ઓગણીસો તેતાલીસમાં બીએસસી ગ્રેજ્યુએટ થયા હતા. Vadodara માં એલમ્બિકમાં અને ઇન્ડિયન હોમ પાઇપમાં કામદારોની પ્રવૃત્તિ કરતા હતા. તેથી એમના દિલમાં વસી ગયું કે મારે કામદારોનું અને ગરીબોનું જ કામ કરવું છે. તે વખતે ગ્રેજ્યુએટ હોવા છતાં કલેક્ટરની નોકરી મળતી પણ ત્યાં નહીં ગયા અને ગરીબોની, શ્રમજીવોની કામમાં અહીંયા રોકાઈ ગયા અને એમને આઈટુક યુનિયનની કામગીરી કરતા હતા. ભારતીય સામ્રાજ્ય પક્ષ સાથે કામ કરતા હતા. શહેરમાં જ્યારે જ્યારે કોમી તોફાનો ફાટી નીકળતા હતા ત્યારે એમની પાછળ એ દોડી જતા હતા અને બેઉ કોમોને ભેગું કરવા માટે એમને બહુ મહેનત કરેલી છે અને સરકાર તરફથી બી એને ઘણી નામના મળેલી છે. તેથી આ તકતી એમને કોર્પોરેશન આપેલી છે સત્તર વર્ષ પછી લડ્યા પછી.
શું માનો છો હવે આ જે તકતી તૂટી છે, પોલીસ તપાસ થવી છે? કારણ કે વિસ્તાર
હા, આ વિસ્તાર એવો છે અને આ રસ્તાની જે ગીચતા લાગે છે એમાં પોલીસે બી આમાં તપાસ કરવી જોઈએ, કારણ કે અમે દિવસમાં બી એક પ્રોગ્રામ કરીએ તો અડધા કલાકમાં પતાવી દો એવું જ કે છે, કારણ કે અહીંયા બહુ ગીચ વસ્તી હોય છે. એટલે પોલીસે બી તપાસ, ઊંડી તપાસ કરવી જોઈએ, કારણ કે અહીંયા જે રીતે અહીંયા કચરો નાખે છે, આ જો કઠેરા અહીંયા મૂકી દે છે, એ બધું જોતા આપણે પોલીસે બી જોઈએ છે, કોર્પોરેશનની બી તપાસ કરવી જોઈએ.
એક કામદાર અગ્રણી હતા, ખૂબ ખૂબ મોટું નામ હતું, કેટલું દુઃખ થાય છે આ પ્રકારે તમે?
કામદાર અગ્રણી, બહુ બહુ દુઃખ થાય. મેં તો પચીસ વર્ષ એમની જોડે કામ કરેલું છે. આ અહીંયા એમની ઓફિસ છે ને, ત્યાં બેસીને અમે કામ કરતા હતા. એમની એટલી બધી પહોંચ હતી છતાં બી એ આ જ કામમાં રહ્યા. પ્રેસના કામદારોના પગાર વધારા માટે લડતા હતા, કર્મચારીઓના પગાર માટે લડતા હતા.
બિલકુલ, આપ જો કે કામદાર અગ્રણી એવા ભાલચંદ્ર ત્રિવેદીજી મુખ્ય માર્ગ અહીંયા કહેવામાં આવે છે અને જે પ્રકારે આપ જુઓ કે જે પ્રકારે તેમને આ જે તકતી અહીંયા લગાવવામાં આવી હતી તેના ખાસ કરીને જે પ્રકારે જે તકતી છે તે તકતી ઠેક અહીં સુધીના જેના પથ્થરો છે તે આપ જુઓ કે તે તકતી પણ અહીંયાના પથ્થરો અહીંયા જોવા મળી રહ્યા છે. હાલ જે પ્રકારે પરિસ્થિતિ છે, આપ જુઓ કે જેમના અનુયાયીઓ છે તે માંગ કરી રહ્યા છે કે હવે વહેલામાં વહેલી તકે જે પ્રકારે આપ જુઓ કે પોલીસ પણ અહીંયા પહોંચી ચૂકી છે અને પોલીસ પણ તપાસ કરી રહી છે. ભાલચંદ્ર ત્રિવેદીજી નું ખૂબ મોટું નામ છે અને જે પ્રકારે આ પથ્થર પણ અહીંયા જોવા મળી રહ્યો છે, પોલીસ તપાસ કરી રહી છે અને આપ જુઓ કે જે પ્રકારે હવે જે તેમના અનુયાયીઓ છે તે માંગ કરી રહ્યા છે કે વહેલામાં વહેલી તકે આ તકતી બનવી જોઈએ પાલિકા તરફથી, સાથે પોલીસ તપાસ થાય તેવી પણ તેમના અનુયાયીઓ તે છે એ માંગ કરી રહ્યા છે. આ અચાનક આ પ્રકારનો બનાવ સામે આવ્યો છે તે ભાલચંદ્ર ત્રિવેદીજી અને આપ જુઓ કે
આવતા નથી. કોર્પોરેશનથી જે આપણે સેવા મેળવી છે, પણ કેમેરા બી બંધ છે, એટલે આજે ખાસ આપણે જો જોવા જઈએ તો કેવી રીતે થયું એ ખબર પડતી નથી.
કેમેરા બંધ છે?
કેમેરા બધા જ બંધ છે. જો કેમેરા ચાલુ હોત તો આપણને બધી ખબર પડી જાત.
બિલકુલ. બીજી
આ જુઓ કે જે કેમેરા છે તે પણ બંધ છે તેવું તેમના અનુયાયી કહી રહ્યા છે. જો કે સૌથી મુખ્ય માર્ગ છે, જે પ્રકારે આ બરાનપુરા રોડ તરફ જવાનો મુખ્ય માર્ગ છે અને ત્યાં આ ભાલચંદ્ર ત્રિવેદીજી એ ખૂબ મોટું નામ Vadodara માટે ગણવામાં આવતું હતું, કારણ કે તેઓ કામદાર માટે તેમની લાગણી હતી. તેમને કલેક્ટરની પદવી પણ મળી શકતી હતી, પરંતુ તેઓ કામદાર પ્રત્યે તેમની લાગણીના લીધે તેઓ પદવી છોડી. ત્યારે આ તેમની જે તકતી છે કોના દ્વારા તોડવામાં આવી છે કે પછી કોઈ વાહન ચાલકે તેમની આ તકતી તોડવામાં આવી છે, એ હવે પોલીસ તપાસ કરે અને પોલીસ સાચી દિશામાં તપાસ કરે તેવી પણ લોક માંગ ઉઠી રહી છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.